નવજાત બાળકીના માતા પિતાની ઓળખ થઈ ચૂકી છે. માતા પિતાના ડીએનએ સેમ્પલ લઈ તપાસમાં મોકલાયા છે. બીજી બાળકીનો જન્મ આડેસરમાં થયાનો ખુલાસો થયો છે. આડેસરના બે બોગસ તબીબોએ બાળકી આપી હતી. બાળકનો જન્મ પ્રમાણપત્ર બોગસ હોવાનો પણ ખુલાસો થયો છે. જ્યારે જન્મ પ્રમાણપત્રમાં અમૃત ચૌધરી હોવાની અટકાયત કરાઈ છે. અમૃત ચૌધરીનું હોવાથી અટકાયત કરવામાં આવી છે. બીજી બાળકીનો જન્મ આડેસરમાં થયાનો પણ ખુલાસો થયો છે.
અમારે એસઓજીના પીઆઈ છે જે રાકેશ ઉનાગર સાહેબ, તેઓ એમની સાથે executive magistrate, F S L, dog squad વગેરે અમારી ટીમ ત્યાં જઈ અને દફન વિધિ કરેલ, જે લાશ છે એને કાઢવાની પ્રક્રિયા હાથ ધરેલ અને ત્યાંથી જે સેમ્પલ્સ મળી આવેલ છે એ એફએસએલમાં અને જે આ બાળક છે એની માતાના ડીએનએ ટેસ્ટિંગના જે સેમ્પલ છે એ કલેક્ટ કરી અને એફએસએલમાં મોકલી આપવામાં આવેલ છે. અત્યાર સુધી આ ગુનામાં જે અલગ અલગ રોલના કુલ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને કેટલાકની આમાંથી જ્યુડિશિયલ કસ્ટડીમાં ગયેલ છે. બાકી જે ત્રણ આરોપીઓ છે અત્યારે અમારી પાસે પોલીસ કસ્ટડી અને રિમાન્ડ પર છે.
ગુજરાત યુનિવર્સિટી ખાતે હર સ્ટાર્ટ.